Zeba એવું પાયામાં કામ કરે છે મગફળીમાં કે જેથી મગફળીનો દાણો ભરાવદાર થાય છે, તેલની ટકાવારી વધે છે, ઉત્પાદન વધે છે. સારી જમીનમાં ઝેબા નથી નાખ્યું, એની અંદરથી મને ઉત્પાદન ઓછું આવ્યું છે. જો જેમાં ઝેબા નાખ્યું હોત તો આની હારે રહેત, પણ એ સારી જમીનમાં ઝેબા નથી નાખ્યું, નબળીમાં નાખ્યું એટલે ઝેબા નાખતા ઉત્પાદન સારું મળ્યું. પચીસ મણ વીઘે મળ્યું તો ઓમાં મારે વીઘે ઝેબા નહોતું નાખ્યું એની અંદર સત્તર મણ થઈ છે. જેનું જમીન સારી છે છતાંય ઝેબા વાપરવાથી ઓછું ઉત્પાદન આવ્યું અને નબળા ખેતરમાં ઝેબા વાપરવાથી મને ઉત્પાદનનો વધારે ફાયદો થયો છે. યુપીએલ કંપનીની જે કોઈ દવા આવે બહુ સારી છે, ઉત્તમ છે, સોએ સો ટકા વાપરવા લાયક છે. ગયા વર્ષે અમે વાપરી હતી ને આ વર્ષે અમે વાપરી છે. ગયા વર્ષે એક વાપરી હતી, આ વર્ષે અમે પાંચ વાપરવાના છે. તો આ બધી રીતે એના બેનિફિટ સારા છે અને સારું એવું રિઝલ્ટ છે. તો હું દરેક ખેડૂત મિત્રોને એવું કહેવા માગું છું કે તમે આ યુપીએલની કીટ વાપરો, એની અંદર ઝેબા છે એ વાપરો, એની અંદર સ્કોર્પિયો છે એ વાપરો, ચૂસિયા પ્રકારની જીવાતની દવાઓ આવે છે જે કીટની અંદર, એનો ઉપયોગ કરો અને સારું રિઝલ્ટ છે. એકસો ને દસ ટકાનું આનું રિઝલ્ટ છે.